આંતી ગામના મહિલા સરપંચ હસીનાબીવી નુરભા જબ્બાનો ઝંઝાવાતી પ્રચાર, વરસતા વરસાદમાં પણ સમર્થકોનો જુસ્સો. ગુજરાત રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ ગ્રામ પંચાયતોમાં ચૂંટણીનો માહોલ ગરમાયો છે. ઉમેદવારો જીતવા માટે જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે, ત્યારે પાદરાના આંતી ગામના સરપંચના મહિલા ઉમેદવાર હસીનાબીવી નુરભા જબ્બા પોતાના મોટી સંખ્યામાં સમર્થકો સાથે ચૂંટણી પ્રચારમાં નીકળ્યા હતા. મહિલા સરપંચના ઉમેદવાર હસીનાબીવી નુરભા જબ્બાને ગામમાં દરેક વિસ્તાર, દરેક સમાજમાં આવકાર મળી રહ્યો છે. વર્ષોની ઉમેદવાર હસીનાબીવી નુરભા જબ્બાના પરિવાર દ્વારા ગામમાં લોકોને કરેલા સમાજસેવાના કામો થકી તેઓને ગ્રામજનો આવકાર આપી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા જોવા મળ્યા હતા કે વરસતા વરસાદમાં પણ મોટી સંખ્યામાં ગ્રામજનો પ્રચાર કરી રહ્યા હતા અને આ વખતે ફક્ત ને ફક્ત એર કુલરને મત આપી વિજય બનાવો સંકલ્પ લીધો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા.
આંટી ગામ પંચાયતના ઉમેદવાર સરપંચના મારા મમ્મી લડી રહ્યા છે. વિકાસના કામો માટે ઇન્શાઅલ્લાહ અગ્રેસર રહીશું, કેમ કે ઘણા કામો વિકાસના બાકી છે, જેવા કે શિક્ષણ વિશે અમારા બે સ્કૂલમાં 9 અને 10 ધોરણની જરૂરિયાત છે, એની ખાસ સુવિધા કરાવીશું. પ્લસ આરોગ્ય થકી અમારા આરોગ્ય માટેની એક બહુ મોટી સમસ્યા છે, તે પણ ઇન્શાઅલ્લાહ આરોગ્યની એક સુવિધા કરાવીશું. ત્યાર પછી આમાં ઘણી જગ્યાએ પાણીનું, વરસાદી પાણી છે, ગટર લાઇનના પ્રશ્નો છે, જે સમસ્યા ઘણી મુશ્કેલ છે, એને હલ કરવાની ઇન્શાઅલ્લાહ અમને ગામ તરફથી એક મોકો મળશે અને ઇન્શાઅલ્લાહ મળશે જ, તો અમે એ પણ કરવા તૈયાર છે. રોડ રસ્તા, માટી મેટલ, ખેતરમાં જવાના સીમમાં રસ્તા છે એ થોડીક તકલીફવાળા છે, તે પણ અમે માટી મેટલના રસ્તા કરીશું. અને શિક્ષણ પ્રત્યે ખાસ અમારું એજ્યુકેશન માટે ખાસ અમારું ધ્યાન રહેશે એ બદલ. અને જેવી કે અમારી નવી નગરી આરસીસી રોડની સમસ્યા છે, પીવાના પાણીની સમસ્યા છે અને આખા ગામમાં પીવાના પાણીની નવી લાઈન નાખવાનું પણ ઇન્શાલ્લાહ અમે આયોજન કરેલું છે કે અમે ઇન્શાલ્લાહ આવીએ એટલે ઇન્શાલ્લાહ નવી પાણીની લાઈન પણ નાખીશું. આખા મારી વિસ્તારમાં પીવાના પાણીના પ્રશ્ન છે તે ઘણા મુશ્કેલ છે. એક ટીંબીપરા છે, અમારા આંટી ગામ પંચાયતમાં લાવે છે. ટીંબીપરામાં અમારે લગભગ 30-40 વર્ષથી પીવાના પાણીની સમસ્યા હતી અને મેં મુલાકાત લીધી ને મને ખબર પડી કે આ રીતનું છે ને એ પાણી પીવાની સમસ્યા છે. એટલે મેં ઇલેક્શન તો પછી છે, પણ પીવાના પાણીની સમસ્યા એક સવાબ રૂપે મેં એ લોકોને 22 મકાનોને 24 કલાકમાં પીવાની પાણીની સુવિધા પૂરી પાડી છે. મેં મારા ખર્ચે એ લોકોને પાણી પીવાના નળ, પાણી, ટ્યુબવેલ સિંગલ ફેઝનું ચાલુ છે હાલ અને એ લોકો ખુશ છે અને એ લોકો અમારી જોડે છે, માને સાથ સહકાર આપે છે. તમામ ગામનો આભાર છે કે આટલી મોટી મેદની લઈને મારી પાછળ પલળતામાં લોકો મારી જોડે જોડાયેલા છે અને તે બદલ આ બધા ગામનો પણ હું આભાર માનું છું. અને મને વિશ્વાસ છે, જે લોકોએ મારી ઉપર વિશ્વાસ મૂકેલો છે અને મારા મમ્મી પર જે વિશ્વાસ મૂકેલો છે, એ વિશ્વાસ થકી અમે કામ એવું કરીશું કે ઇન્શાઅલ્લાહ એમને તેઓને બદલો મળશે. અમારા પર જે ભરોસો કર્યો છે એ ભરોસો અમે પૂરો કરીશું. ત્યાર પછી અમારે જે મારી વિસ્તાર છે, રોહિત વિસ્તાર છે, ગોહિલ વિસ્તાર છે, તેઓને બધી સમાજને સ્મશાનની મોટામાં મોટી પ્રોબ્લેમ છે. જે સ્મશાન માટે મેં વચનો આપેલા છે કે મારી પંચાયત, મારા મમ્મીની પંચાયત આવશે તો તમામ કાસ્ટને અમે કોઈને કોઈ ગમે એટલી મહેનત કરવી પડે, ગમે એટલા ધક્કા ખાવા પડે તો અમે ધક્કા ખાઈશું, મહેનત પણ કરીશું અને તેઓને એક સ્મશાનની સુવિધા પૂરી પાડીશું તમામ કાસ્ટને. રોહિતવાસ છે, મારીવાસ છે, ગોહિલવાસ છે, તમામ લોકોને. Thank you.
Jabbar नाम सुन के फ्लावर समझा क्या फायर है, किसी हाल में झुकने वाला नहीं है।